નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી હમીરભાઈ. આજે આપણે ભેસાણની બાજુમાં રાણપુર ગામ છે, ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે, જોવા માટે આવ્યા છે. ત્રણ સિઝનથી આ વાપરે છે આપણું રેગ્યુલર. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો કેવું રિઝલ્ટ છે. આજની તારીખ છે પાંચ બે બે હજાર પચીસ અને ઓમ રુદ્રા પચાસ કિલો આવે છે, દાણાદાર જ આવે છે અને નવસો રૂપિયા ભાવ છે. અને રિઝલ્ટ બાબત ખેડૂતભાઈને ફોન તમે કરી શકો. તો ખેડૂતભાઈ હારે ચર્ચા કરીએ કે ઓમ રુદ્રા ઘઉંમાં, ચણામાં અને ધાણામાં વાપર્યું છે તો કેવું રિઝલ્ટ છે. ભાઈ, તમારું નામ?
શૈલેષ બાબરિયા, રાણપુર, ભેસાણ, જુનાગઢ.
શૈલેષભાઈ બાબરિયા. ગામ તમારું? રાણપુર તાલુકો ભેસાણ જિલ્લો જુનાગઢ. આજની તારીખ ભાઈ
આજની તારીખ પાંચ બે પચીસ.
પાંચ બે બે હજાર પચીસ. તમારા મોબાઈલ નંબર?
નવ્વાણું સાત ચાલીસ ચાલીસ જીરો સાડત્રીસ ચાલીસ જીરો સાડત્રીસ.
નવ્વાણું સાત ચાલીસ. તમારે ચણાનું વાવેતર છે અને આ ઘઉંનું વાવેતર અને ધાણા.
ચણાનું વાવેતર, ઘઉંનું વાવેતર, ધાણા ઓલી બાજુ ધાણા. હા,
એમાં તમે ઓમ રુદ્રા કેટલી બેગ વાપર્યું છે?
ધાણામાં ત્રણ બેગ વાપરી, આમાં ત્રણ બેગ, ચણામાં બે બેગ.
આની પહેલાં શેમાં વાપર્યું હતું તમે?
અને પેલા તલમાં ડુંગળીમાં,
તલમાં, ડુંગળીમાં અને ચોમાસું સોયાબીન.
ચોમાસું સોયાબીન.
તલને ડુંગળીમાં પ્લોટિંગ કર્યું હતું તમે, બરાબર?
હા
તલમાં પ્લોટિંગ કર્યું હતું પછી અધર પ્રોડક્ટની સામે.
હા હા,
પછી તમે ચોમાસું આપણું વાપર્યું અને હાલ શિયાળું વાપર્યું છે.
શિયાળું વાપર્યું.
તો શું લાગ્યું તમને રિઝલ્ટ બાબત?
રિઝલ્ટ તો બહુ સારું, ડીએપી જેવું જ છે. અને અમુક ઠેકાણા તો આમ ગણો તો તલમાં મેં વાપર્યું હતું તો ડીએપી કરતાં મને સારું લાગ્યું હતું, કારણ કે પડખે ડીએપી હતું ને પડખે ઓમ રુદ્ર હતું, એટલે તો એ થોડુંક વધારે લાગ્યું. અટાણે તો બધું આપણે ઓમ રુદ્ર વાપર્યું એટલે ખબર ન પડે ને ડીએપીનું કયું ને ઓલું કયું.
પણ પાક તો કહી દઈએ ને, મોલ તો આપણે
પાક તો કહી દઈએ ડીએપી વાવી એટલે એ આવો જ થાય છે પાક, એમાં કાંઈ ફેર નથી અહીંયા.
તલમાં તમે પ્લોટિંગ કર્યું હતું અને આ ત્રણ સિઝનથી આપણું વાપરો છો, કોઈ રિઝલ્ટ બાબત શું કહેવા માગશો?
હા હા, અને રિઝલ્ટ બહુ સારું જ છે.
સોયાબીન કેટલા થયા હતા તમારે?
સોયાબીન વીસ મણની આડે કડે થઈ ગયા.
આ વર્ષ સોયાબીન વીસ મણ થયા હતા અને હાલ ચણા અને ઘઉં આપણે જોઈએ જ છે, બરાબર?
હા હા હા, ચણામાં તો સારું જ છે જો બધી.
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને? ત્રણ સિઝન થયા તમે ઓમ રુદ્રનો ઉપયોગ કરો છો,
હા, ખાતર સારું જ છે, આ વપરાય ખેડૂતને, ભલે એક ઠેલી લઈને વાપરો, ન વાપરતા હોય ટ્રાય કરે એક ઠેલી લઈને, ખર્ચો ઓછો એમ, જમીન સુધારક.
ખર્ચો ઓછો, જમીન સુધારક આવે છે અને પૈસામાં નીચા આપણે, અને કોઈ પૂછે છે કે રિઝલ્ટ છે કે નહીં એમ.
હા,
આ આપણે ઓમ રુદ્રમાંથી આ ત્રીજી વખત મેં તમને વાપર્યું તો ત્રણે ત્રણ સિઝનમાં મેં પૂછ્યું છે કે ભાઈ રિઝલ્ટ છે કે નહીં એમ, બરાબર છે ને મારી?
ડીએપી વાળા ક્યાં પૂછવા આવે? હા હા, ના ના, રિઝલ્ટ તો સારું જ છે, કોઈ નથી આવતું ભાઈ.
અને વાડી સુધી કોઈ જોવા નથી આવતું. તો હું આ તમારી વાડીએ બીજી વખત આવ્યો છું. હું ચોમાસામાં ગાડી ન પૂગે એટલે નહોતો આવ્યો, બરાબર છે ને?
હા હા, એ તો બરાબર.
તો તમે શૈલેષભાઈ ઓમ રુદ્રા વાપરો એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે ગ્રુપમાં છો જ મારા ભેગા, તો શું કહેવા માગશો ખેડૂત મિત્રોને?
હા, વપરાય, એકવાર ટ્રાય કરો, ન વાપરતો એને કાંઈ નહીં, ખાલી એક બેગ લઈને વાપરો, પછી એને ખુદને અંદાજ આવી છે કે આ વપરાય એમ.
આ થોડું લઈને પણ જોવું જોઈએ.
હા, ખાતર બહુ સારું જ આવે છે, એમાં કાંઈ ઓલું નથી, અને ડીએપી કરતાં જાજુ સસ્તું હોય.
અને દાણાદાર જ આવે છે અને ઓયણીમાં વ્યવસ્થિત ઉતરે જ છે ને.
હા, ઓયણીમાં વ્યવસ્થિત ઉતરે છે. અને ડીએપી વાપરીને લાઈનમાં તો ઊભું રહેવું ને, આ તો કાંઈ ઉપાધિ તો નહીં.
હા, મળી તો જાય છે.
હા,
અને કોઈ પૂછે છે કે રિઝલ્ટ છે કે નહીં એમ.
કોઈ પૂછતું નથી ડીએપીમાં તો ભાઈ, અને નો આવ્યું હોય તો અહીંયા કોઈ પછી જવાબ ન દે.
હા, તમે ઓમ રુદ્રાના ઉપર ભરોસો કરીને ત્રણ સિઝન ત્યાં વાપરો છો તે બદલ તમારો હું અમીરભાઈ દિલથી ધન્યવાદ માનું.
હા, thank you.